જય માં ઉમા ખોડલ. ઓસવાળ ચાર, શેરી નંબર બે આયોજિત ઉમા ખોડલ ગરબી મંડળ. અમે આજે અમારી શેરીની અંદર, ઓસવાળ ચાર શેરી બે બે ની અંદર વર્ષ ચોથું ગરબીનું ચાલી રહ્યું છે. ત્યારે જ્યારે ત્યારે જ્યારે કોરોના ચાલુ થયું ત્યારથી અમે ગરબી ચાલુ કરી છે અને આ ચોથું વર્ષ શરૂ થઈ રહ્યું છે. ત્યારે અમારી ગરબી પ્રાચીન ગરબી, સામાજિક ગરબી, સામાજિક નાટક એવા અમે ભજવી રહ્યા ભજવી રહ્યા છીએ અને સમાજની એકતા જળવાઈ રહે. આજે ચોથું નોરતું છે. આજે અમારે બેટી બચાવો બાળાઓ નાટક ભજવી રહી છે. ગઈકાલે ત્રીજા નોરતે મા બાપને ભૂલશો નહીં સામાજિક એવા અમે નાટક ભજવી રહ્યા છીએ. અમારી બાળાઓ ભજવી રહી છે અને છ બહેનો છે એ પૂરેપૂરી આજ પંદર વીસ દિવસ ટ્રેનિંગ આપી અને બાળાઓ બાળાઓને તૈયાર કરે છે અને અમારી બધાની એકતા જળવાઈ રહે છે. સામેથી બધા પબ્લિક પણ અહીંયા અમારે જોવા માટે ઘણી એકઠી થઈ રહી છે અને બધાને ખૂબ જ આનંદ માણીએ છીએ અને સામાજિક કાર્ય અમે કરીએ છીએ અને બધાની એકતા જળવાઈ રહે. જય મા ઉમા ખોડલ.